આમાં શેર બહાર પાડવામાં શેર બહાર પાડી નાખવાના, કોઈને કહેવાનું નહીં. એમાં એમસીક્યુમાં પહેલો, હવે આખી ચોપડી કરી નાખી. હવે પહેલો, ચોથો, આ બાજુ બીજો, ત્રીજો, બીજો, ત્રીજો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો, દસમો, 17, 15, 13, 25, 20, પછી આ 27, 28, બરાબર? 39, ઓકે ઓકે, બરાબર છે. પછી બીજા પ્રશ્નમાં પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, એમાં ખાસ શેર જપ્તી ખાસ કરવાની, બરાબર? પછી 14 નંબર ખાસ કરવાનો, 28 નંબર ખાસ કરવાનો, 15 નંબર ખાસ કરવાનો, 37 નંબર ખાસ કરવાનો, 39, 42, 52, 53, બરાબર? પછી અહીંયા મૂળ શબ્દ આપે બધા તૈયાર કરવાના, આમાંથી એક પૂછાશે. પછી વિજ્ઞાપન પત્ર એટલે શું? પહેલો, બીજો, ત્રીજો, ચોથો, છઠ્ઠો, સાતમો. ચોથા પ્રશ્નમાં બીજો, ત્રીજો IMP, ચોથો IMP, પાંચમો IMP, છઠ્ઠો most IMP, સાતમો IMP. પછી 13 IMP, પાંચમાનો પહેલો IMP, બીજો IMP, પછી ચોથો IMP, છઠ્ઠો IMP, જો કે આગળ રિપીટ છે એટલે આગળ વાંચેલો હશે તો તમારે અહીંયા વાંચવાની જરૂર નહીં પડે, બરાબર? તફાવત, બરાબર? શેર જપ્તી અને શેર સોંપણી કા શેર જપ્તી શેર લિયન. વધારે તો શેર જપ્તી શેર સોંપણી પૂછવાના ચાન્સ છે, પણ શેર લિયન એક્સ્ટ્રા ટૂંકનોંધમાં બી પૂછાઈ શકે, એટલે તૈયાર કરવો જોઈએ, બરાબર? પછી શેર જપ્તીમાં સેક્રેટરીની ફરજો 10 નંબર, એ બી તૈયાર કરવાનો છે. આવશે ચેપ્ટર નંબર 2, શેર ફેરબદલી અને શેરનું કાયદાકીય હસ્તાંતર, બરાબર? તો આમાં તો એમસીક્યુ બધા તૈયાર કરવાની સલાહ આપીશ, બરાબર? છતાં બી જો કરવા હોય તો પહેલો, બીજો, ત્રીજો, ચોથો, 5થી લઈને 11 આટલા તો તૈયાર કરવા જ, બરાબર? બીજા બધા વાંચો તો તમારી મરજી, નહીં વાંચો તો તકલીફ પડશે. આ પ્રશ્નપત્ર 2માં, અરે હા, પ્રશ્ન 2માં એક વાક્યમાં પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, બરાબર? 60, 61, 62, 53. પછી પ્રશ્નપત્ર 3નો પહેલો, બીજો, ત્રીજો, છઠ્ઠો, પછી 9 નંબર. પછી પ્રશ્નપત્ર 4માં પહેલો, બીજો, ત્રીજો, છઠ્ઠો, સાતમો, આઠમો, બરાબર? પ્રશ્નપત્ર 5માં પહેલો, બીજો most IMP, પછી છઠ્ઠો most IMP, બરાબર? આ 10 number most IMP, 8 number most IMP. પછી એવું પૂછે કે શેરના કાયદાકીય હસ્તાંતરના સંજોગો જણાવો, એ બી most IMP. આટલું તૈયાર કરવું. ચેપ્ટર નંબર 3 ડિબેન્ચર. ડિબેન્ચરમાં એમસીક્યુ બધા જ વાંચવાના છે, બરાબર? એટલે એ બધા જ વાંચવા પડશે, કેમ કે એમાંથી એમસીક્યુ પૂછાશે. એક વાક્યમાં પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો ડિબેન્ચર ટ્રસ્ટી કોને કહે છે, ડિબેન્ચર ધારકના બે અધિકારો IMP, બરાબર? 13 નંબરનો IMP, પછી 17 નંબર IMP, પછી 24, 27, 26, 25 આટલા IMP, પછી 38, 40, 43 IMP. અને આ મૂળ શબ્દો તો પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો IMP, બરાબર? આમાં ડિબેન્ચરની વ્યાખ્યા આપો, ગીરો ડિબેન્ચર એટલે શું, ડિબેન્ચર ટ્રસ્ટીઓની સત્તા જણાવો, ડિબેન્ચર હોલ્ડરના ગમે તે ત્રણ મહત્વના અધિકારો જણાવો. પછી એફસીડી, પીસીડી, એનસીડી એટલે કેવા પ્રકારના ડિબેન્ચર એવું પૂછે, ડિબેન્ચરનો ખ્યાલ સમજાવો એવું પૂછે.
ડિબેન્ચરના કોઈ પણ બે પ્રકાર IMP, બરાબર? એમાંથી બધામાંથી કોઈ બી એક કદાચ ટૂંકનોંધમાં બી પૂછી શકે. ડિબેન્ચર બહાર પાડવાની વિધિ most IMP, debenture trust deed most IMP, ડિબેન્ચરના ફેરબદલીની વિધિ most IMP, સાદા ડિબેન્ચર ગીરવે ડિબેન્ચરનો તફાવત most IMP, પછી ડિબેન્ચરના પ્રકારો જણાવો most IMP, બરાબર? આ તૈયાર કરવું. શેર અને ડિબેન્ચરનો તફાવત તો most IMP છે, જેમાં કંઈ કહેવાની વસ્તુ જ નથી. ડિબેન્ચર હોલ્ડરના અધિકારો આગળ બે લખ્યા, બીજા બે ચાર આમાં એડ કરો એટલે મોટો પ્રશ્ન બની જાય. ચેપ્ટર નંબર 4 સભ્યપદ. સભ્યપદમાં એમસીક્યુ બધા વાંચવાના, બરાબર? આમાં જે ટીક કર્યા છે બધા પ્રશ્નો વાંચવાના છે, બરાબર? બરાબર, આ જે ટીક કર્યા છે બધા પ્રશ્નો વાંચવાના, તો બી હું રાઉન્ડ કરી દઉં એટલે મિસ્ટેક ના થાય. 1 2 3 4 5 6 7 8 9 10, બરાબર? પછી 39 નંબર. પછી સભ્યપદનો અર્થ અને વ્યાખ્યા. વ્યક્તિ સભ્ય હોય પરંતુ શેર હોલ્ડરનો આ વિધાન સમજાવો, most IMP, બરાબર? બહુ બધી વાર પૂછાયું છે. વ્યક્તિ શેર હોલ્ડર હોય પરંતુ સભ્ય ના હોય, આ વિધાન સમજાવો, most IMP, બહુ વાર પૂછાયું છે. રૂપાંતર પાત્ર ડિબેન્ચર ધારક કઈ રીતે સભ્ય બને, most IMP, બરાબર? આ બધું પૂછાય છે. આભાસી સભ્યપદ એટલે શું, તેવા સભ્યપદનું પરિણામ શું આવે એવું બી પૂછાય છે. પછી સંયુક્ત શેર ધારણ કરનાર સભ્યો વિશે નોંધ લખો. પછી આ જુઓ, શેર ફેરબદલી અને કાયદાકીય ફરજિયાત ફેરબદલી દ્વારા સભ્યપદ મેળવવાની રીત સમજાવો, IMP. પછી કંપનીનું સભ્યપદ કોણ મેળવી શકે તે ટૂંકમાં સમજાવો. કંપનીનું સભ્યપદ મેળવવાની ટૂંકમાં રીત જણાવો. કંપનીનું સભ્યપદ કોણ મેળવી શકે એના વિશે જુઓ. આમાંથી કોઈ બી એક ટોપિક પણ પૂછે, તમે આ વસ્તુ યાદ રાખજો, આમાંથી કોઈ એક ટોપિક પણ પૂછે અને કદાચ આ ડાયરેક્ટ આ એક મોટો સવાલ બી વિસ્તારપૂર્વક પૂછી નાખો. પછી કંપનીનું સભ્યપદ મેળવવાની વિધિ સમજાવો, બરાબર? એવું કંપનીનું સભ્યપદના સંજોગો IMP પ્રશ્ન છે, બરાબર? તો આ ત્રણ પ્રશ્નો તૈયાર કરશો તેમાંથી એક પ્રશ્ન હશે તો ફાઇનલ વાત છે, બરાબર? કઈ રીતના પૂછાય છે, ત્રણમાંથી કયો પૂછાય છે એ કેવું થોડું મુશ્કેલ છે, એટલે ત્રણે ત્રણ કરવા પડશે. અને આ છેલ્લું ચેપ્ટર આપણે First exam માટે મૂકીએ છીએ. આ તૈયાર કરો એટલે તમારે ઘણો ફાયદો પડશે, બરાબર? અને ઘણાના કોર્સમાં છે ને ઘણાની સ્કૂલના કોર્સમાં નથી, બરાબર? એટલે આપણે એક્સ્ટ્રામાં ગણીશું. જેને ચાર ચેપ્ટર હોય ચાર ચેપ્ટર જ તૈયાર કરે, જેને પાંચમું ચેપ્ટર પણ સ્કૂલમાં કોર્સમાં લેવાના છે તો આ તૈયાર કરવું, બરાબર? અને એમસીક્યુ બધા વાંચો, એમાં કોઈ આપણે IMP નથી આપતા. હવે અહીંયા પહેલો પ્રશ્ન IMP, બીજો પ્રશ્ન IMP, ત્રીજો most IMP, સંચાલક કોને કહેવાય પૂછાય. ચોથો, પાંચમો, છઠ્ઠો, 10, 11, 12, 13, 14, 15 ને 16 ઓલરેડી પહેલેથી આમાં ટીક કરેલા છે IMP, આપણે ટીક કરી રહ્યા છીએ. સંચાલક મંડળ કોને કહે 7, આપણે એક એક્સ્ટ્રા એડ કરીશું.
પછી આ 52 નંબર, 53 નંબર એડ કરીશું, બરાબર? પછી આમાં સંચાલકોનો પ્રતિનિધિ તરીકેનો દરજ્જો કેવા પ્રકારનો, IMP છે, બરાબર એ પ્રશ્ન. પછી 3 number, 4 number IMP, 8 number IMP, 7 number IMP, 6 number IMP, 11 number IMP, 12 number IMP, 13 number IMP. પછી આ 2 number IMP, 1 number IMP, 3 number IMP. 3 number તો most IMP, સંચાલકોના પ્રકાર જણાવો, બરાબર? આમાંથી કોઈ પણ એકની ટૂંક નોંધ પૂછાય, 2 માર્કમાં બી પૂછી શકે. તો ભાઈ સ્વતંત્ર director, managing director, nominee director, વધારાના ડિરેક્ટર, વૈકલ્પિક ડિરેક્ટર, આના વિશે સમજાવો એવું બી પૂછી શકે. નાના શેરહોલ્ડર દ્વારા ચૂંટાયેલા ડિરેક્ટર, અગાઉના ડિરેક્ટર ખાલી પડે જગ્યાએ નવા ડિરેક્ટરની નિમણૂક થાય ત્યારે સ્ટ્રીટ ડિરેક્ટર, આના વિશે કંઈ પણ પૂછાય, એમાંથી MCQ પણ કાઢે. પછી અહીંયા જોગવાઈ પૂછી શકે, મેનેજિંગ ડિરેક્ટરની જરૂરિયાત શું કામ હોય છે કોઈ કંપનીમાં એવું પૂછી શકે, બરાબર? હવે જો તમે અંદરનું વાંચી લેશો તો આ પ્રશ્ન વાંચવાની જરૂર નહીં પડે કે નોમિની ડિરેક્ટર તમે વાંચી લીધું હશે તો આ જવાબ તમને ખબર જ હશે. આપણા તો એક્સ્ટ્રા અત્યારે ટીક કરીએ છીએ આ બધા, બાકી અંદર આવી ગયો સવાલ, આ રિપીટ કહેવાય, બરાબર? તમે અંદરનું બધું વ્યવસ્થિત વાંચો તો તમને આ જવાબો વાંચવાની જરૂર નહીં પડે. બાકી તમે તો પછી વાર્તા રે વાર્તા કરો છો તો આમાં વાર્તા કરવી પડશે તો જ ભાભાટો ચારવા જાય, બરાબર? આ 10 નંબર, સંચાલકોની જવાબદારીઓ 8 નંબર. ઉપર ઉપરથી વાંચવાનો મિનિંગ નથી, કહેવાનો મતલબ એવો છે. 11 નંબર એક આ વાંચી નાખો કે મેનેજિંગ ડિરેક્ટરની નિમણૂક કેવી રીતના કરવાની. પછી સંચાલકોનો કાનૂની દરજ્જો વાંચી નાખજો. પછી 4 નંબર તો વાંચવો પડશે, 5 નંબર વાંચવો જ પડશે, ઓપ્શન નથી આપણી જોડે. આ 6 નંબર બી વાંચવો પડશે, ઓપ્શન નથી, મોસ્ટ IMPના લિસ્ટમાં આવા બધા. પછી આ બી મોસ્ટ IMPના લિસ્ટમાં આવે ને આ બી મોસ્ટ IMPના લિસ્ટમાં આવે. આ બધા હોટ ફેવરેટ ક્વેશ્ચન છે જે તમારે કરવા જ પડે, ના ચાલ આ છોડાય નહીં. વાંચેલો માણસ બી બીજી વાર વાંચે છે, બરાબર? આ તો વાંચવાના જ છે. પછી જો આ બી ક્યારે નિવૃત્તિ થાય મોસ્ટ IMP, રાજીનામું ક્યારે આપો મોસ્ટ IMP. પછી સંચાલક મંડળની સત્તાઓ મોસ્ટ IMP, બરાબર? સંચાલકોની ફરજો મોસ્ટ IMP, આ બધું તૈયાર કરવું જ પડે. અને આ મોસ્ટ IMP એટલે ખતરનાક IMP તફાવત જે હોટ ફેવરેટમાં આવે છે, દરેક પેપરમાં લગભગ નીકળે છે. મેનેજિંગ ડિરેક્ટર અને ડિરેક્ટરનો તફાવત કરવો જ પડશે. આ સંચાલકોની લાયકાતો વાંચવી પડશે, મેનેજિંગ ડિરેક્ટરની ગેરલાયકાતો વાંચવી પડશે. જો આ બધા પ્રશ્ન કેવા છે વાંચશો ને એટલે એમ એમ જ યાદ રહી જશે. એમ કા નોલેજવાળા ક્વેશ્ચન છે, તમને ખબર જ હોય કે આવું હોય તો માણસને ના લેવાય ને આવું હોય તો માણસને લેવાય, એટલે આવડે એવું છે, બરાબર? આ તમારે તૈયાર કરવા જ પડશે. અને આવી રીતે આપણે 5 પ્રશ્ન પત્રો અહીંયા પૂરા કરીશું. બીજી વસ્તુ કે તમારા આગળ પ્રશ્ન જે પત્રનો જે વિભાગ છે વાણિજ્ય પત્ર વ્યવહાર, બરાબર, એમાં તો તમારે બધા કરવાના, એમાં આપણે કોઈ સલાહ સૂચન નહીં આપીએ, બરાબર? તમારે ભાગ એક તો બધો તૈયાર કરી જ દેવાનો, કયો પૂછાશે ને કયો નહીં પૂછાય ને કોઈ કામનો નથી. પત્રોમાં શું હોય, પત્રો તમારે જાતે તૈયાર કરવા જ પડે, એનાથી તમારી આમ બી લેખન શુદ્ધિ થાય, એટલે આ કરવું જ જોઈએ. આવી રીતના SP તૈયાર કરીશું, બરાબર? અને કાલે હું સમાજશાસ્ત્રનો આખો વિડીયો આવી રીતના મૂકી દઈશ કે જેના કારણે તમને તકલીફ પડે નહીં.